નમસ્કાર દોસ્તો, જે રીતે બોટાદની અંદર છેલ્લા 4-5 દિવસથી આજે કડદા બાબતે ખેડૂતો આ સરકાર સામે જે લડાઈ લડી રહ્યા છે એના વિશે મારે વાત કરવી છે કે ખેડૂતોને કેવી રીતે પોતાની જમીનમાં ઉગાવેલો પાક જ્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે ત્યારે કેવી રીતે એ લોકોને કાપવામાં આવે છે. હું તમને એક વિડીયો બતાવવાનો છું દોસ્તો, બરાબર ધ્યાનથી જોજો. પણ એના પહેલાં મારે થોડી વાત કરવી છે. છેલ્લા ઘણા બધા સમયથી આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ જે માર્કેટ યાર્ડમાં બેઠા છે એ ખેડૂતોના ગળા કેવી રીતે કરે છે. વિડીયો હું તમને બતાવું, વિડીયો તમે ધ્યાનથી જોજો. માનો કે ભાઈ સપોઝ એક 1400 રૂપિયામાં ડીલ થઈ કે ભાઈ 1400 રૂપિયામાં અમે તમારો કપાસ લઈશું. ત્યાર પછી માર્કેટમાં જાય છે તો આ લોકો એવા એવા નાટકો કરે છે કે આ માલની અંદર હવા છે. ક્યાંથી હવા આવી ગઈ? હવા ક્યાંથી આવી ગઈ હું પૂછવા માંગુ છું. પણ આવા બાના બનાવી બનાવીને આ લોકો ખેડૂતોને છેલ્લા કેટલા વર્ષોથી લૂંટી રહ્યા છે. ત્યારે હું તમને એક નાનકડો એવો વિડીયો બતાવવાનો છું, એ વિડીયો બરાબર તમે ધ્યાનથી જુઓ, ત્યાર પછી આપણે થોડીક ચર્ચા કરીએ. જુઓ પહેલાં તમે આ વિડીયો.
પણ તમે માલ જોયો તો તમારે જોવો તો પડે ને દાદા. લાડુ નહીં, અવાજ નહીં હો જરા કે અવાજ મહેરબાની કરીને નહીં, અવાજ નહીં, રાડ્યું નહીં, અવાજ નહીં કરવાનો ભાઈ. લેવા વાળા ભાઈ, કરદા વાળા ફોટો તો જોવો છે ને, મોટું જોવું પડશે ને કોણ છે ઈ. કાંઈ વાંધો નહીં. હા ભાઈ, હા, પણ અમારે તો ગયું એટલે અમે આવ્યા. અમે બિચારા નહોતા બોલાવ્યા ત્યારે લઈ લીધું, એને ઉપાડી લીધા. જે કરે એ તો કરે ને, બધાને કઈ કરવું કે ન કરવું? 1351માં તમે લીધો ને, પણ માલ મોડો તમને જોવાની ક્યાં ના પાડી હતી ભાઈ? તમને જોવાની ના પાડી હતી? માલ મોડો હતો ત્યાં. એટલે માલકોટ તમારે વિચારવાનું, કેમ લેવું એ તમારે વિચારવાનું. માલકર કરી જાઓ, ઊંડા ઉતરો, 10 ફૂટ 50 ફૂટ ખોદો. એટલે બોટાદ ન કરતો, 1351 નો ખરીદેલો 1225 ઉકરો આપો ભાઈ. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાકું કરો. હાલ હાલ પેલો.
તો હું કહેવા માંગુ છું આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકારને કે કયા ભાવમાં તમે સુખી થાઓ. રાત દિવસ ખેતરની અંદર કાળી મજૂરી કરે, લોહી પરસેવો એક કરી નાખે, ત્યાર પછી જે પાક પાકે છે એ પાકને લઈને આ ખેડૂતો માર્કેટમાં આવે તો 50-100 રૂપિયાની ગપલી કરવા માટે તમે એટલા બધા આતુર હો છો કે આપણે ખેડૂતોના ગળા કરી નાખવા છે. શરમ જેવી જાત છે કે નહીં તમને લોકોને? શરમ આવે કે નહીં? આ ખેડૂત તમારી પાસે માગે શું? એના પાકનો પૂરતો ભાવ. બીજું શું માગે? કે ભાઈ વીજળી પાણી અમને આપો. તમારી પાસે કઈ મફતમાં ટ્રેક્ટર તો નથી માગતા ને? 50% ડિસ્કાઉન્ટમાં ખાતર દવા તો નથી માગતા ને? આજે તમે દોસ્તો જુઓ, દવાના ભાવ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા, ખાતરના ભાવ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા, ડીઝલના ભાવ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા, અને પાક ત્યાંનો ત્યાં ઊભો છે. 2014માં તે કપાસ 1300-1400 રૂપિયા વેચાતો હતો, આજે એનો એ જ ભાવ છે. આ નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે ફાંકા ફોજદારી કરતા હતા કે 2022માં આપણે ખેડૂતની આવક ડબલ કરી નાખશું. ખેડૂતની આવક ડબલ નથી થઈ, તમારી લોકોની તિજોરીઓ છલકાઈ ગઈ છે. આ ભ્રષ્ટાચાર કરી કરીને તમારા લોકોની તિજોરીઓ છલકાઈ ગઈ, એમ છતાં પણ આ તમારા મળતિયાઓ હજી ખેડૂતોના ગળા કરતા ધરાતા નથી. શરમ આવી જોઈએ. હું દરેક ગુજરાતના ખેડૂતને, સૌરાષ્ટ્રના ખેડૂતને કહેવા માંગુ છું કે આ વખતે હવે જો તમે નહીં જાગો તો બીજી વખત તમને મોકો ક્યારેય નથી મળવાનો, એટલું તમે યાદ રાખજો. બીજી વાર તમને મોકો ક્યારેય નહીં મળે, કારણ કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ તમારા માટે લડી રહ્યા છે, જો આમ આદમી પાર્ટીના નેતાઓ ખતમ થઈ ગયા, કોઈ બોલી નહીં શકે, તો ભારતની અંદર કોઈ વિપક્ષ નહીં વધે. ગુજરાત તો ઠીક, ભારતની અંદર કોઈ વિપક્ષ નહીં વધે. બહારના રાજ્યની અંદર અત્યારે જે કાંઈ ચાલી રહ્યું છે એ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ જ છે. આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, બી ટીમ છે એમ કરી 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 કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરતા આ કોંગ્રેસ પાર્ટીના નેતાઓ, જે બોટાદની અંદર મહાપંચાયત યોજાવાની હતી, એ મહાપંચાયતની અંદર તમને કોંગ્રેસનો એક પણ નેતા બતાડો કે જેમને ડિટેન કર્યા હોય, આ મહાપંચાયતની અંદર આવતા હોય અને એમને ડિટેન કર્યા હોય. એટલે કોંગ્રેસમાં હવે એટલો દમ નથી કે આ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી શકે. એટલે આમ આદમી પાર્ટી બસ એક જ વિકલ્પ છે, ભ્રષ્ટાચારી સામે લડનાર, ખેડૂતોના જે ગળા કરે છે, ખેડૂતોના પાકમાં જે ગપલાઓ કરે છે એના સામે લડનાર, બેરોજગાર યુવાનો સામે લડનાર, શિક્ષક, સારું આરોગ્ય વ્યવસ્થા એની સામે લડનાર આ એક જ વિકલ્પ છે. એટલે વધુમાં વધુ લોકો જાગૃત બનજો, કારણ કે 2027માં આ તમારા માટે છેલ્લો મોકો છે, એટલું યાદ રાખજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક સૌરાષ્ટ્રના ખેડૂતો સુધી વિડીયો પહોંચાડવાની જવાબદારી દોસ્તો તમારી છે. જય જવાન, જય કિસાન.